નહીં કહેતા દેવનું ખાતું, બહુચર મેલડીનું ખાતું, કોઈ કે ચામુંડ મહાકાળીનું ખાતું, કોઈ કે મહોણી મેલડીનું ખાતું. વાપરો છો ને? માતાના આવા ખાતા હોય, તમારા એડીસી બેંક, એસબીઆઈ બેંક આવા ખાતા હોય, પણ એ ખાતામાં ના ખાતામાં એ ખાતામાં પૈસા ના હોય તો તમે વાપરી શકો? ક્રેડિટ મળે? ના વાપરી શકો ને? તો આ ખાતું તમારા ઘેર ઘેર છે તમારી માતાનું, પણ મેં ભક્તિ રૂપી બેલેન્સ, દાન રૂપી બેલેન્સ, સેવા રૂપી બેલેન્સ. એટલે માતાઓ છે ને, માતાઓ તો છે પણ એનું ખાતું ખાલી. હવે આ ખાતું ભરવા માટે શું કરવું પડે? રોજ રોજ થોડા થોડા તમારા પૈસા નાખવા પડે તમારી બેંકમાં. રોજ બચત કરવી, રોજ હજાર કમાતો સો રૂપિયા બેંકમાં મેળવા. તો આવું તમારી માતાનું જે ખાતું છે ને, તે એના નામથી છે ને રોજ સો રૂપિયા તમે જે કમાતા હોય એના દસ ટકા લેખે દાન પુણ્યમાં તમારી માતાના નામથી અલગથી દાન પુણ્ય કરવું. મારી જો ભક્તિ કરતા હોય, મારે પ્રત્યે વિશ્વાસ આવ્યો હોય, મારો એડો લાગ્યો હોય, અવારનવાર આવતા જતા રહેતા હોય, તો મારી કૃપા કાયમ માટે તમારી પર રાખવી હોય ને, તે એક વાતનું ખાસ નોંધ રાખજો. દરેક દીકરા દીકરીઓ બધાય, ઉંમરલાયક વડીલ હોય, ગમે તે કોઈ પણ મારો ભાવિક ભક્ત છે અને મારા બહુ ગુણગાન ગાય છે, મારી બહુ ભક્તિ કરે છે અને બહુ બોલ બોલ કરતો હોય, ગમે તેવું કરતો હોય કદાચ, પણ એની વાતનો મજાક ઉડાડતા કોઈ પણ ભક્ત હોય મારા સાનિધ્યમાં નહીં, કોઈ પણ બહાર, કોઈ પણ તમારા ઘેર ફરિયામાં, તમારા ઘરમાં, સોસાયટીમાં, ફરિયામાં, એરિયામાં, તમારા ગામમાં કોઈ પણ આવો ભક્ત હોય અને ભક્ત એની માતાના વખાણ કરતો હોય, એની માતાને બોલતો હોય, ગમે તે વાતો કરતો હોય ને, તો એનો મજાક કરવો. જો એનો મજાક કર્યો અને એની આત્માને ઠેસ પહોંચી તો તમારી ભક્તિ ત્યાંથી સ્ટોપ થઈ જશે. કંઈક ભાવિક ભક્તોનો આવો અનુભવ કે માં અમે તારા પારે અમે એક વર્ષથી આવીએ, પણ માં નવું નવું હતું ને તો અમને ત્રણ મહિના તો તારી એવી ભક્તિ જાગી, એવો આનંદ થયો કે માં રહેવાય નહીં, કહેવાય નહીં માં. અને પછી ત્રણ મહિના પછી માં એ ભક્તિ નહીં જાગતી. એનું કારણ શું છે? આવા કોઈ સાચો ભક્તો હોય, જે ભોળિયા ભક્તો હોય, એની વાતો કરો, એનો મજાક કરો, એની ઉડારો, કા પછી એની કોઈ સાચા ભક્તોની નિંદા કરો એની ગેરહાજરીમાં, તો સમજી લો કોઈ નહીં જોતું, પણ મારા જેવી માતા તો જોતી જ હોય. એ દીકરાઓ, મારો દીકરો ભોળિયો છે પણ એની એની નિંદા કરો છો, પણ જાઓ આજ મારો દીકરો ભલે ભોળિયો રહ્યો, ગોંડો રહ્યો, પણ આખું જગત એના નામથી ના ગવડાવું અને આની દુનિયામાં ડંકો ના વગાડું તો મારું નામ મેલડી નહીં. તાર મોઢા મોંગરા નાખતા રહી જશો અને એની જ આગળ હાથ જોડવા પડશે. એટલે ક્યારે કોઈને દુર્બલ સમજવા.
ક્યારે કોઈનો મજાક કરવો? વાતો વાતો હસી મજાકમાં મિત્રતામાં તમે મજાક કરો ચાલે, ભાઈબંધીમાં ચાલે, પણ કોઈને આવી આસ્થા સાથે એને ઠેસ પહોંચે એવો મજાક કરવો. કોઈ ધૂણે તો એનો મજાક કરવો. કોઈ ધૂણે તો ભલે તમને પગે ના લાગવું હોય તો કઈ નહીં, રોમ રોમ, પણ એનો મજાક કરવો, એની વાતો કરવી. શી ખબર કોકનો કદાચ ઓતેડી દુખી થઈ જાય અને એનો એક શ્રાપ લાગી જાય, તે એક નેહાકા પાછળ મારા હજાર આશીર્વાદ કદાચ પાછળ પડી જાય. બને એવું. આ દાદા હજાર હાથથી આશીર્વાદ આલું છું મારા સાનિધ્ય જે જે આયા બધાને મારા હજારો લાખો હાથથી આશીર્વાદ. પણ આ લીધા આશીર્વાદ લો ફળ્યા, તમે હોંભરી લીધું એટલે મારા આશીર્વાદ ફળે જ. તમને વિશ્વાસ છે મારા બોલ ઉપર, અને આ વાત તમે હોંભરી લીધી એટલે સમજી લો કે મારા આશીર્વાદ તમને ફળે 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 જ. પણ આ આશીર્વાદ તમને દેખાય ક્યારે નહીં, અનુભૂતિ ક્યારે ના થાય. જ્યારે આ હજાર હાથથી લાખ હાથથી આશીર્વાદ આલ્યા કે જાઓ દરેકના આશીર્વાદ છે, પણ ઘેર કદાચ તમારા પરિવારમાં તમારા સગા સંબંધી કે ગમે તે તમારા કોઈ ઉંમરલાયક વડીલ, તમારા મા બાપ, તમારી કોઈ કાકા કાકી, ગમે તે વ્યક્તિનું કદાચ જો કોઈ વાતે દિલ દુખાયું અને એમની આત્મસન્માનને કદાચ ઠેસ પહોંચી અને એમનું જો દિલ તોડ્યું ને, તો આ મારા લાખ આશીર્વાદ બધા પાછા પડશે એની ગેરંટી લઉં છું. મારી તું આશીર્વાદ આલે પણ ફળતા નહીં, તો આ ફળવા માટે આ પ્રક્રિયા કરવી. આ શું ખોટું? ફળવા માટે શું કરવું પડે? આ પ્રક્રિયામાં કરવી પડે, તારે એનું ફળ. દૂધ છે દૂધ, તો એમાં શું છે? દૂધમાં ઘી છે ને, પણ એને બનાવવા માટે શું કરવું પડે? વલોવવું પડે, દહીં બનાવી, છાશ બનાવવી પડે, માખણ કાઢવું પડે, એને ગરમ કરવું પડે, તારે ઘી બને, પ્રક્રિયા કહેવાય. એવી રીતે કદાચ મારી આ આશીર્વાદની કૃપા અનુભવ કરવી હોય અને મેળવવી હોય ને, તો આ પ્રક્રિયામાં રહેવું. જો આ પ્રક્રિયામાં નીતિ નિયમ કહેવાય આને. ડોક્ટર એવું કહે છે તમને, કોઈ પણ તકલીફ બીમારી થઈ હોય, કોઈ ડાયાબિટીસ થયું હોય કે બીપી વધી ગયું હોય, દવાખાને ચેક કરવા જાવ, ડોક્ટર જોઈને એમ કે હા બીપી થોડું વધી ગયું, બીપી લો થઈ ગયું છે, તો ડોક્ટર શું કે અત્યારે દવા કે ઇન્જેક્શન તમને આલું છું, પણ તમારે જોડે ચરી પાડવી, હમણાં થોડો ટાઈમ ગળ્યું ના ખાતા, હમણાં થોડો ટાઈમ બહારનું ના ખાતા, હમણાં થોડો ટાઈમ તરેલું ના ખાતા, એવું ડોક્ટર ચરી પાડવાનું કહે છે ને. એવી રીતે છે ને માતા હું શીખવાડું છું બધું, પણ જોડે ભક્તિ શીખવાડું ને તો જોડે ભક્તિમાં કદાચ તમને કોઈ વિઘન ના આવે, મારા આશીર્વાદમાં કોઈ વિઘન ના પડે, એના માટેની ચરી તમને બતાવું છું. આ ચરી તમારા જીવનમાં અમલ કરવી પડે પડે ને.
નહીં તો પછી વાંટા ફેરાના આશીર્વાદ. એવું કરું જ બોલો તો આવું કે રામ રામ આશીર્વાદ. તમે બોલો રામ માળી રામ, હું કહી દઉં આશીર્વાદ, જાઓ પતી ગયું. એમ થઈ જાય? જો એમ થઈ જતું હોત તો આટલી શું લેવા રાડો પાડું, શું લેવા બોલું? મને શોખ થાય આટલું બધું બોલવાનું? પૈસા આલી જાવ છો કોઈ બોલવાના? આલી જાવ છો? હાલતા હોય ત્યાં તો અંદર ખોને તોય નહીં હાલતા ને. આ તો આ પ્રક્રિયામાં રહેવું. એટલે આજથી ફરી એકવાર સંકલ્પ કરો. હમણાં તો કર્યો, હું સંકલ્પ નહીં કરાવતી, વચનમાં નહીં બોધતી, પણ આજે ફરી એકવાર જો મારી આ વાતો પર જેણે જેણે આ વાતો સાંભળી અને જેના જેના જીવનમાં વિશ્વાસ આવ્યો હોય કે માં તે આ જે જે કીધું ને એ બધું સાચું, અમને હજાર ટકા વિશ્વાસ થયો તારી પર વાંધરો. કોને કોને થયું આવું? હા, તો આ જેણે જેણે આ વાતો સાંભળીને જેણે જેણે આવો વિશ્વાસ થયો હોય તો દરેક આજ તમારી માતાને એક પ્રાર્થના કરી, મને માતાને પ્રાર્થના કરી, મારા ભગવાનને કદાચ કગર વગર કરી અને પ્રાર્થના કરો કે હે નાથ, હે રામ, આજ કદાચ તમારી અહેતુની કૃપાથી કદાચ બારેજા ધામ મળ્યું છે અને બારેજામાં રોમવારી મેલડીનો ભેટો થયો છે, તો એ ભગવાન આ માતા ઉપર અમનો વિશ્વાસ આવ્યો છે ને, તો હવે અમારે ચોય બીજી ભુવાપણી કરવી નહીં, આ ધામમાં જ અમારો ઉદ્ધાર કરાવી દેજે. એવું કે આ ધામમાં જ અમારો ઉદ્ધાર કરાવી દેજે ભગવાન, અમારે બીજું કશું જોઈતું તો ભગવાન છે ને મને જેટલું વધારે સતાશે એટલું તમારા કાર્યો કરીશ, એટલા કાર્યો કરીશ. મારા જેટલું બેલેન્સ પડ્યું એટલું જ વપરાય ને. હા, તો તમારી જે નહીં કહેતા દેવનું ખાતું, બહુચર મેલડીનું ખાતું, કોઈ કે ચામુંડ મહાકાળીનું ખાતું, કોઈ કે મહોણી મેલડીનું ખાતું, વાપરો છો ને? માતાના આવા ખાતા હોય, તમારા એડીસી બેંક, એસબીઆઈ બેંક આવા ખાતા હોય, પણ એ ખાતામાં ના ખાતામાં એ ખાતામાં પૈસા ના હોય તો તમે વાપરી શકો? ક્રેડિટ મળે? ના વાપરી શકો ને. તો આ ખાતું તમારા ઘેર ઘેર છે તમારી માતાનું, પણ મેં ભક્તિ રૂપી બેલેન્સ, દાન રૂપી બેલેન્સ, સેવા રૂપી બેલેન્સ. એટલે માતાઓ છે ને, માતાઓ તો છે પણ એનું ખાતું ખાલી. હવે આ ખાતું ભરવા માટે શું કરવું પડે? રોજ રોજ થોડા થોડા તમારા પૈસા નાખવા પડે તમારી બેંકમાં, રોજ બચત કરવી.
રોજ હજાર કમાતો સો રૂપિયા બેંકમાં મેળવા. તો આવું તમારી માતાનું જે ખાતું છે ને તે એના નામથી છે ને રોજ સો રૂપિયા તમે જે કમાતા હોય એના દસ ટકા લેખે દાન પુણ્યમાં તમારી માતાના નામથી અલગથી દાન પુણ્ય કરવું તો તમારી માતાનું ખાતું ભરાશે. અને ખાતું ભરાતા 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 ભરાય વધાર તમે બેંકમાં જેમ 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 પૈસા બચત કરતા રહો મેલતા રહો એમ બેંક હોમેથી આવે, તમારે લોન લેવી છે, ક્રેડિટ કાર્ડ જોઈએ છે, હોમેથી આલે ને. હા, તો એવી રીતે માતાનું ખાતું હોમે ભરાયું જેમ જેમ દાન પુણ્યનું નિસ્વાર્થ ભાવનું, એટલે છે ને માતા હોમેથી કહે છે કે દીકરા બોલ ગાડી જોઈએ છે, બોલ લાડી જોઈએ છે, બોલ ઘર જોઈએ છે.